હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ એન્ડ જય દ્વારકાધીશ. તો અત્યારે વાગ્યા છે 7:30. તો અત્યારે બધા સૂતા છે અને મારી નીંદર આજે વહેલી ઉડી ગઈ છે 7 વાગ્યાની. તો અને બીજા બધા હજી સૂતા છે. તો ત્યાં સુધી હું ઇન્સ્ટામાં પોસ્ટ કરવાના છે થોડાક, એ કરી દઉં. અને યુટ્યુબમાં મેં હમણાં જ શોર્ટ્સ મૂકી છે, તો એ તો તમે જોઈ આવો, લાઈક કરી આવો, શેર કરી આવો. અને આજે અમે ક્યાં જવાના છે, શું કરવાના છે, બધું હું તમને બતાવીશ. તો બસ બની રહેજો તમે બધા અમારા વ્લોગમાં. અને જો અત્યાર સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો.
હેલો એવરીવન, તો સવારે મેં કીધું એમ વહેલી ઉઠી ગઈ હતી, પછી ચા નાસ્તો કરીને પાછી સૂઈ ગઈ હતી, કેમ કે બધાય સૂતા હતા. તો પછી હું પાછી સૂઈ ગઈ અને અત્યારે પાછી ઉઠ્યા. અત્યારે વાગ્યા છે 11 અને બસ જો હવે પછી બધાય હમણાં જમવાનું બનાવશે, પછી બધાય તૈયાર થઈ અને નક્કી કરશે કે ક્યાં જવા છે આજે. ઘરમાં ને ઘરમાં શું કરવાનું, તો કેટલી જગ્યા છે જ્યાં ફરી શકીએ. તો બસ ક્યાંક જાશું તો તમને હું બતાવીશ. બહુ ઠંડી લાગે છે એટલે હું તડકામાં બેસવા આવી છું બાલ્કનીમાં. હલો બધા ખાંડવી ને પાતરા ખાવા. અમે એટલા બધા તો ખાઈ ગયા, થોડાક જ પછી યાદ આવ્યું. જો અહીંયા છે ને આપણે ડ્રાય મંચુરિયન મળે, અહીંયા ડ્રાય પાતરા મળે, ગ્રેવી વાળા મળે. અને પરી ખાય છે ડ્રાય ચીલી. મમ્મીને વનના જોઈ છે મારો બ્લોગ.
હું તો કોઈ બી જોતી જ નહીં.
અને મનને વ્રજ રમે છે અહીંયા અંદર. ચાલો, જમવાનું રેડી થઈ ગયું છે. પાપડ, ખીચિયા પાપડ, પછી આમાં ડુંગળી બટેટા, ખીચડી, સલાડ અને છાશ. અને આ તો પાત્રા અને ખાંડવી તો એક જ હોય છે. ચાલો બધાય જમવા. ફાઇનલી અમે થઈ ગયા છે રેડી અને હવે અમે જાય છે ગામમાં. તો અહીંયા છે તો પછી અત્યારે શું ઘરમાં ને ઘરમાં કરીએ, તો બસ અહીંયા જઈએ છીએ ગામમાં. કંઈ લેવું હશે તો લેશું, તમને પણ બતાવશું. સ્વેટરમાં લેવાનું હતું પણ પહેલાં ગયા હતા ત્યારે નહોતું મળ્યું અને લેટ પણ થઈ ગયું હતું. તો આજે જોઈએ મળી જાય તો. તો તમે બધા બની રહેજો બ્લોગમાં. ત્યાં પેર પણ સરસ હતી તો હું તમને બતાવીશ. તો ચાલો જઈએ.
જો આવી ગઈ ભીડભંજન બજાર. તો આમે છે ને છેલ્લે હવે આજે છે ને છેલ્લે છેડે જ ઉતરીએ તો ત્યાંથી રિટર્નમાં આવશું પાછા. બાકી દર વખતે અહીંથી આમ જતા હોય ચાલીને, તો પછી છેલ્લે સુધી પહોંચી જ ના શકીએ. એટલે આજે તો એવું વિચાર્યું કે રિક્ષામાં છેલ્લેથી જ ઉતરીએ, ત્યાંથી આમ આવશું તો બધું અમને ભરાય છે. એ માટે જો અહીંયા છે ને બધાય કપડાં બહુ મસ્ત મળે અને સાવ રિઝનેબલ પ્રાઇસમાં હોય. આપણે પેર જે 1000-1200ની મળતી હોય, અહીંયા બધી 400-500માં મળી જાય આપણે. તો હું તમને બતાવીશ. બસ અહીંયા રાખી દેજો.
ઓલો મરૂન છે.
કયો મરૂન? હા, છે. હા, આ 200 રૂપિયાનું કે છે.
શું છે?
ના, બાકી છે.
ના, હું અમદાવાદ છું, બોલો. દુકાન છે પણ ઓલા છે, ખુલ્લી છે.
ચલ, તો ફાઇનલી અત્યારે આવી ગયા છે અમે ઘરે અને વાગ્યા છે 9. આજે તો બહુ લેટ થઈ ગયું અને વનના તો પહેલાં જ ઘરે આવી ગઈ હતી, કેમ કે વ્રત છે એ બહુ રહી નહીં, તો પછી એ આવતી રહી હતી અને જીજાજી લેતા ગયા હતા અને હું, મમ્મી ને પીયું હતા અહીંયા. તો અત્યારે 9 વાગ્યા અને અમે પહોંચી ગયા અત્યારે ઘરે. ચાલો, તો અમે બધાએ જમી લીધું છે અને હવે સુવાની તૈયારી ચાલે છે. તો મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં. આ બ્લોગ અહીંયા જ પૂરો કરીએ. બધાને bye bye, take care, good night, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, બાય. ના ના.
નહીં બોલાવે.
બાય.